રાજકોટના પનોતા પુત્ર અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું ગત ગુરુવારના રોજ જે પ્લેન ક્રેશની અમદાવાદમાં ઘટના બની તેમાં દુઃખદ નિધન થયું છે, જેથી સમગ્ર રાજ્ય અને દેશમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. રાજકોટ સાથે વિજયભાઈનો પુરાનો સંબંધ છે. રાજકોટમાં જ તેમની ગરેડિયા કુવાડવા રોડ ઉપર દુકાન હતી. દર દિવાળીના દિવસે તે ત્યાં અહીં આવતા અને હજુ પણ ચોપડા પૂજન કરતા અને વેપારીઓ સાથે તેમનો નજીકનો સંબંધ હતો, જેથી વેપારીઓને પણ દુઃખની લાગણી વ્યક્ત થઈ છે. અત્યારે ધર્મેન્દ્ર રોડ અને ગરેડિયા કુવાડવા રોડના જે વેપારીઓ છે તે અહીં એકત્રિત થયા છે અને આજે સમગ્ર રાજકોટમાં અડધો દિવસ વેપારીઓએ સ્વૈચ્છિક બંધ રાખી અને વિજયભાઈને શ્રદ્ધાંજલિ આપવાનો નિર્ણય કર્યો છે. ખરેખર વિજયભાઈની ખોટ તો કોઈ નહીં પૂરી શકે, પરંતુ વેપારી તેમની દિવ્ય આત્માને શાંતિ આપે તેના માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખે છે. વેપારીઓ સાથે જ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું નામ આપનું?
હું Hitesh Anadkat, Rajkot wholesale textile merchant એસોસિએશનનો president છું.
શું કહેશો, આજે વિજયભાઈ આપણી વચ્ચે નથી રહ્યા, દુઃખદ ઘટનાને લઈને તમે કેવી રીતના વાગોળો છો?
વિજયભાઈ સાથે લગભગ 1990થી સંકળાયેલો છું. વિવિધ એસોસિએશનના હોદ્દેદાર રૂપે વિજયભાઈને અવારનવાર મળવાનું થતું હતું. હમણાં જ છેલ્લા 2 મહિના પહેલા જ એક ઇવેન્ટમાં અમે સાથે હતા. વિજયભાઈ ઉદ્ઘાટક હતા અને એમની સાથે બહુ સારી રીતના 15-20 મિનિટ સુધી સારા વાતાવરણમાં વાતો કરી અને વિવિધ પ્રશ્નો અંગે ચર્ચા કરી અને બધું વેપારીઓને હંમેશા વિજયભાઈ સાથ આપતા હતા અને કોઈ પણ પ્રશ્ન હોય તો વેપારીઓને સહયોગ આપી અને એનો પૂર્ણ કરવાનો પ્રયાસ કરતા હતા. વિજયભાઈની યાદો ક્યારેય નહીં ભૂલી શકાય. રાજકોટે એક સારા નેતા અને ગુજરાતે પણ એક સારા નેતા ગુમાવ્યા છે. રાજકોટના જે અમારો જે બજાર વિસ્તાર છે એમાં વિજયભાઈ કાયમ માટે આવતા હતા. એમની ઓફિસ પણ અહીંયા ગરેડિયા કુવા રોડ ઉપર હતી અને અચૂક દિવાળીને દિવસે ચોપડા પૂજન એમની ઓફિસમાં જ થતું હતું અને વિજયભાઈ અચૂક હાજરી આપતા હતા. જ્યારે પણ તે આવતા હતા ત્યારે અહીંયા વેપારીઓને મળી અને વિવિધ પ્રશ્નો હોય તો પૂછતા હતા અને એ અંગેનું નિરાકરણ પણ લાવતા હતા. વિજયભાઈએ આપેલ રાજકોટને જે યોગદાન આપ્યું છે એ ક્યારેય નહીં ભૂલાય. ખાસ કરીને વેપારી આલમ સાથેનો એનો નાતો અતૂટ હતો. વિજયભાઈના જવાથી વેપારી આલમ રાંક બન્યું છે અને ખૂબ જ ઊંડા દુઃખની લાગણી વ્યક્ત કરી બપોરે અત્યારે 11 વાગે એક શોકાંજલિ સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને વિજયભાઈ રાજકોટ માટે હંમેશા યાદ રહેશે, વેપારીઓના દિલમાંથી ક્યારેય પણ નહીં જાય.
અન્ય વેપારીઓ પણ આપણી સાથે જોડાયેલા છે. વિજયભાઈની વાત કરીએ, જ્યારે કોઈ મુશ્કેલી આવી હોય, વેપારીઓનો કોઈ પ્રશ્ન હોય ત્યારે રજૂઆત લઈને ગયા હોય તો કેવો પ્રત્યુત્તર આપતો?
એકદમ વ્યવસ્થિત અને સામે વ્યક્તિને એના પ્રશ્ન સમજી અને યોગ્ય નિરાકરણ કરવા માટેના તમામ પ્રયાસો તેમના કાયમ માટે હતા અને એની યાદ કાયમ રહેશે.
વેપારીઓનો કોઈ પણ પ્રશ્ન હોય ત્યારે હંમેશા મદદરૂપ થતા વિજયભાઈ પોતે એક વેપારી નેતા અને વિદ્યાર્થી આગેવાન અનેક રૂપોમાં જોવા મળ્યા છે. આ જે વેપારી એસોસિએશનના પ્રમુખ છે એમની પાસેથી વધારે થોડી વિગતો મેળવીએ. હવે વિજયભાઈ આપણી વચ્ચે નથી રહ્યા, તેમની યાદો રહી છે, તેમની ખોટ કોઈ પૂરી શકશે કે નહીં, શું કહેશો?
કદાપી નહીં પૂરી શકાય. ખરા અર્થમાં વિજયભાઈ કોમન મેન હતા અને સંવેદનશીલ વ્યક્તિ હતા. દરેકને સારી રીતના, સરખી રીતના સાંભળી અને બધાના પ્રશ્નો હલ કરવાના પ્રયત્ન કરતા હતા. વિદ્યાર્થી કાળથી પણ તેઓ સક્રિય રીતે રાજકારણમાં જોડાયેલા હતા. હું મારી પર્સનલ વાત કરું તો હું 1990થી વિજયભાઈના સંપર્કમાં હતો અને અવારનવાર કોર્પોરેશનમાં મેયર પદે હોય કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પદે હોય ત્યારે પણ અમે એમની સાથે જકાત પ્રશ્ને પણ વારંવાર રજૂઆતો કરવા જતા હતા અને અમને યોગ્ય પ્રતિસાદ આપી અને વેપારીઓના પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ લાવતા હતા. વિજયભાઈને વેપારી આલમ ક્યારેય નહીં ભૂલી શકે. વેપારી આલમને ખૂબ મોટી ખોટ પડી છે. વિજયભાઈને વિનમ્ર શ્રદ્ધાંજલિ.
આ હતા વેપારીઓ જે આજે વિજયભાઈ જે આપણી વચ્ચે નથી રહ્યા તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે એકત્રિત થયા છે. તેમની ખોટ કોઈ નહીં પૂરી કરી શકે તેવું વેપારીઓ જણાવી રહ્યા છે. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, TV13, Rajkot.